કચ્છના સરક્રીક વિસ્તારમાં તૈનાત બીએસએફની એક બટાલિયનના બે જવાનો પાકિસ્તાની યુવતીની હની ટ્રેપમાં ફસાઈ જઈને આઈએસઆઈ માટે જાસૂસી કરતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ભારતની અનેક સંવેદનશીલ માહિતી પાકિસ્તાન પહોંચતી કરી હોવાની શંકાથી બંનેની પૂછપરછ શરૂ કરાઈ છે. હાલમાં જ કચ્છથી અન્ય રાજ્યમાં મૂવ કરાયેલી બટાલિયનના બંને જવાનોને કચ્છમાં જ રોકી રાખીને તેમની તપાસ ચાલી રહી હોવાનું આધારભૂત સૂત્રોએ જણાવ્યું હતું. સૂત્રોનું માનીએ તો આ બંને પૈકી એક જવાન કોન્સ્ટેબલ કક્ષાનો છે અને અગાઉ તે ફેસબુક દ્વારા પાકિસ્તાનની યુવતીના અને ત્યારબાદ પશ્ચિમ બંગાળની એક યુવતીના સંપર્કમાં હતો. લાંબા સમયથી તેમના પર વોચ રખાતા ઘટસ્ફોટ થયો હતો કે આ કોન્સ્ટેબલ કક્ષાના જવાનના બેંક એકાઉન્ટમાં છેલ્લા 3 વર્ષમાં તેની આવક કરતા વધુ રૂપિયા જમા થયા છે. આ શંકાથી તપાસ કરતા તેની પાસેથી 15થી વધુ સિમ કાર્ડ અને બીએસએફનું ઉચ્ચ અધિકારીઓ જ ઓપરેટ કરતા હોય તેવું કોમન ઈમેલ આઈડી અને તેનો પાસવર્ડ પણ મળી આવ્યો છે. જ્યારે બીજો જવાન બીએસએફની મેડિકલ સર્વિસીસ સાથે જોડાયેલો છે, જેના મોબાઈલ પરથી કેટલીય વાર પાકિસ્તાન ફોન થયાનું એક રિપોર્ટમાં જાણવા મળ્યું છે. ઉચ્ચ અધિકારીઓનું કહેવું છે કે આ બંને જવાન વિરુદ્ધ ટૂંક સમયમાં કાર્યવાહી થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર છેલ્લા લાંબા સમયથી સરક્રીકમાં તૈનાત એક બીએસએફના જવાન પર સર્વેલન્સ શરૂ કરાયું હતું. તેમાં વિગતો ખુલી હતી કે તે અગાઉ સફરીન નામની પાકિસ્તાની યુવતીના કોન્ટેક્ટમાં હતો. થોડા સમય બાદ સફરીનનું એકાઉન્ટ બંધ થયા બાદ આ જવાન પશ્ચિમ બંગાળની તમન્ના નામની યુવતીના સંપર્કમાં આવ્યો હતો. આ યુવતી પણ બાંગ્લાદેશી હોવાની શંકાથી વધુ તપાસ શરૂ કરાઈ હતી. કચ્છ પોલીસે આ અંગે તપાસ કરીને એક રિપોર્ટ પણ તૈયાર કર્યો હતો, જે બીએસએફના ઉચ્ચ અધિકારીઓને સોંપી દેવાયો છે. સૂત્રોનું કહેવું છે કે જે જવાનની પૂછપરછ શરૂ કરાઈ છે તેણે પોતાની જ બટાલિયનના અને બીએસએફની મેડિકલ વિંગ સાથે જોડાયેલા એક ડ્રાઈવરને પણ ફોડ્યો હતો. આ જવાનના મોબાઈલથી પણ કેટલીક વાર પાકિસ્તાન વાત થયા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. જ્યારે સરક્રીકમાં તૈનાત કોન્સ્ટેબલ જવાનના ફોનથી મધ્ય એશિયાના અબુધાબી, દુબઈ, કતાર અને સાઉદીમાં ફોન થયાનું જાણવા મળ્યું છે. આ તમામ મુદ્દે હાલ બંનેની પૂછપરછ કરાતી હોવાનું જાણવા મળ્યું છે.